ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં અમેરિકન વિઝા માટેની સુવિધા ઉપલબ્ધ નહીં હોવાના કારણે લોકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દાને ધ્યાનમાં લઈને મહેસાણા લોકસભા ખાતેથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ હરિભાઈ પટેલે કેન્દ્રીય વિદેશ મંત્રાલય સમક્ષ ગુજરાતમાં અમેરિકા માટે વીએફએસ એપ્લિકેશન સેન્ટર ખોલવાની માંગણી કરી છે. સાંસદ હરિભાઈ પટેલ દ્વારા શૂન્યકાળમાં આ મામલે રજૂઆત કરી ગુજરાતને અમેરિકન વિઝા સેન્ટરનો લાભ આપવા માંગ કરવામાં આવી છે. મહેસાણા સાંસદની આ રજૂઆતથી ગુજરાતના નાગરિકોને મુંબઈ, દિલ્હી કે ચેન્નઈ જવાની મજબૂરીથી મુક્તિ મળી શકે તેમ છે. ગુજરાતમાંથી દર મહિને હજારો લોકો અમેરિકા જવા માટે વિઝા અરજી કરે છે. જો કે વિઝા પ્રોસેસ માટે આખા ગુજરાતમાં કોઈપણ સ્થળે વીએફએસ કેન્દ્ર ઉપલબ્ધ નથી. પરિણામે અમેરિકાના વિઝા મેળવવા માંગતા નાગરિકો અને અરજદારોને મુંબઈ, દિલ્હી કે ચેન્નઈ જવું પડે છે. અરજદારો માટે આ પ્રક્રિયા અત્યંત બોજાળુ અને સમય લેતી બની જાય છે. સાંસદ હરિભાઈ પટેલે શૂન્યકાળમાં આ મુદ્દે વિદેશ મંત્રાલય સમક્ષ સંસદમાં રજૂઆત કરી છે. સાંસદ હરિભાઈ પટેલ ગુજરાતના નાગરિકોની આ સમસ્યા પરત્વે શૂન્યકાળમાં લોકસભામાં રજૂઆત કરી ગુજરાતને અમેરિકન વિઝા માટે સેન્ટર અપાવવા માંગ કરી હતી.
माननीय सदस्य श्री हरिभाई पटेल जी।
बहुत बहुत धन्यवाद माननीय अध्यक्ष महोदया। मेरे संसदीय क्षेत्र महसाणा लोकसभा सहित उत्तर गुजरात, गुजरात में संयुक्त राज्य अमेरिका का एक भी वीजा सुविधा सेवा केंद्र नहीं है, जिसके कारण यहाँ के नागरिकों को वीजा आवेदन और अन्य सुविधाओं के लिए दिल्ली, मुंबई या चेन्नई जाना पड़ता है, जिससे बहुत अधिक समय और धन की बर्बादी होती है। अतः मैं माननीय विदेश मंत्री जी, भारत सरकार से सदन के माध्यम से आग्रह करता हूं कि मेरे संसदीय क्षेत्र महसाणा, उत्तर गुजरात, गुजरात के संयुक्त राज्य अमेरिका का वीजा सुविधा सेवा वीएफएस केंद्र खोला जाए, ताकि महसाणा लोकसभा क्षेत्र के साथ साथ पूरे उत्तर गुजरात, गुजरात राज्य के नागरिकों को सुगमता और सुविधा प्राप्त हो सके। धन्यवाद।
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.